તો મહેસાણામાં જીવલેણ ખ્યાતિ હોસ્પિટલનું માર્કેટિંગ કરતા દલાલનો પર્દાફાશ થયો છે. ખ્યાતિ હોસ્પિટલનો ભાંડાફોડ થયો તો સિવિલમાં ઘૂસવા લાગ્યા દલાલો. ખાનગી હોસ્પિટલના એજન્ટ્સને રોકવા સિવિલમાં બાઉન્સર મૂકવાની ફરજ પડી અને મહેસાણા સિવિલમાં ઘૂસીને દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવાનું માર્કેટિંગ થતું હોવાનો પણ ખુલાસો થયો છે. ખાનગી હોસ્પિટલના રવાડે ચઢાવતા એજન્ટ્સને સિવિલમાં ઘૂસતા રોકવા બાઉન્સર તૈનાત કરાયા છે. ત્યારે ખાનગી હોસ્પિટલના એજન્ટ સિવિલમાંથી ખાનગી કારમાં બેસાડી દર્દીઓને હોસ્પિટલ લઈ જતા હોવાનો ખુલાસો થયો. ત્યારે મહેસાણા હોસ્પિટલમાં 2 દિવસથી તૈનાત કરાયેલા બાઉન્સર્સની સમગ્ર શહેરમાં ચર્ચા થઈ રહી છે.
બીજી બહારની સંસ્થાઓના અને હોસ્પિટલોના અમુક માણસો આવતા હતા અને દર્દીઓને પરેશાન કરતા હતા અથવા તો એમને કંઈક ખાનગી સંસ્થામાં લઈ જવા માટે પ્રયત્ન થતો હતો. જેવી એની માહિતી જિલ્લા વહીવટીતંત્ર એટલે કે અમારા સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જનશ્રી અને વહીવટીતંત્રને મળતા દર્દીઓને પરેશાની ના થાય અને અત્રેની હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓને નિઃશુલ્ક અને ખૂબ સારી સારવાર મળી રહે એટલા માટે એક નવતર પ્રયોગ અમારા સિવિલ હોસ્પિટલ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલો છે, જેમાં હાલ 2 બાઉન્સર મૂકવામાં આવે છે, જેઓ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ફરજ બજાવશે અને દર્દીઓને અથવા તો બીજા એમના સગાવાલાઓને કે કોઈ તકલીફ ના થાય અથવા તો બીજા કોઈ એમને કોઈ હેરાનગતિ ના થાય એનું ધ્યાન રાખશે.
Ahmedabad ના ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને ક્રાઈમબ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ થયો છે અને ક્રાઈમ બ્રાન્ચે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના અધિકારીઓને પૂછપરછ માટે બોલાવ્યા. ત્યારે પીએમજે યોજનાના અધિકારીઓની ક્રાઈમબ્રાન્ચ દ્વારા પૂછપરછ કરાઈ છે. પીએમજે યોજનાના અધિકારીઓની Khyati Hospital સંચાલકો સાથે સાંઠગાંઠ હોવાનો આક્ષેપ થયો છે. ખ્યાતિ હોસ્પિટલને ઓપરેશન માટે તાત્કાલિક મળી જતી હતી મંજૂરી, ત્યારે હવે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. આ વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. જે અનિતા, જે રીતે હાલમાં જે સમાચાર મળી રહ્યા છે કે ખ્યાતિ હોસ્પિટલને ઓપરેશન માટે તાત્કાલિક મંજૂરી મળી જતી હતી, કોના દ્વારા મંજૂરી મળતી હતી અને આ સાંઠગાંઠ કોના સાથે હતી?
જી મિથુન, જે પ્રકારે જે ખ્યાતિ હોસ્પિટલની અંદર જે બે દર્દીઓના મોત મામલે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જ્યારે તપાસ કરવામાં આવી રહી છે, તો તપાસ દરમિયાન આરોગ્ય વિભાગના કેટલાક ડોક્ટરની શંકાસ્પદ ભૂમિકા સામે આવતા જે હાલ પીએમજે યોજના હેઠળ જે કામ કરી રહેલા નીતિશ શાહ નામના જે અધિકારી જે છે તેઓને ક્રાઈમ બ્રાન્ચ ખાતે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. સવારે 10 વાગ્યાથી 3 વાગ્યા સુધી તેઓની પૂછપરછ કરવામાં આવી હતી. સતત 5 કલાક સુધી તેઓની પૂછપરછ કરવામાં આવી હતી, કારણ કે ખ્યાતિ મામલે ડોક્ટરોની શંકાસ્પદ ભૂમિકા સામે આવી હતી. કારણ તાત્કાલિક જ જે આ પીએમજે યોજનાના જે મંજૂરી હતી તે મળી જતી હતી અને તેની પાછળ આ પીએમજે યોજના સાથે સંકળાયેલા અધિકારીની સંડોવણી હોવાની શંકાને લઈને હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. જે પૈકી આગામી સમયમાં જે શંકાસ્પદ અને બેદરકારી સામે આવશે તો તેઓની વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવશે. આ ઉપરાંત બીજી મહત્વની બાબત એ સામે આવી છે કે ખ્યાતિ હોસ્પિટલમાં અનેક પૂર્વ ડોક્ટરો અને કર્મચારીઓએ જે નોકરી છોડી દીધી હતી, તેઓની પૂછપરછ કરવા અને નિવેદન માટે 24 જેટલા પૂર્વ કર્મચારી અને ડોક્ટરોને જ્યારે પોલીસ દ્વારા સમન પાઠવવામાં આવ્યું હતું અને તેમાંથી જે 4 જેટલા જે ડોક્ટર જે છે તેઓએ નિવેદન આપ્યા હતા અને હોસ્પિટલમાં આ પ્રકારનું જે કાવતરું ચાલતું હોવાની વાત કરીને 164 મુજબનું નિવેદન પણ નોંધવામાં આવ્યું છે. તો આ સમગ્ર રેકેટની અંદર ક્રાઇમ બ્રાન્ચની ટીમ હાલ તો જે આરોપીઓ પકડાયા છે, જેમાં 4 જેટલા આરોપીઓ ચિરાગ રાજપૂત, પ્રતીક ભટ્ટ, રાહુલ જૈન સહિત જે મિલિંદ છે તેઓના નિવાસસ્થાને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે અને જે મહત્વના જે દસ્તાવેજો છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે.
જી, આભાર અનિતા, માહિતી આપવા બદલ. Ahmedabad ના ખ્યાતિકાંડમાં ફરાર આરોપી કાર્તિક પટેલ અંગે મોટો ખુલાસો થયો છે. કાર્તિક ન્યુઝીલેન્ડ છોડીને કતરમાં છુપાયો હોવાનો ઘટસ્ફોટ થયો. પીએમજે યોજનાના ડોક્ટર સાથે કાર્તિક સંપર્ક કરાવતો હતો. સંપર્ક કરાવ્યા બાદ ચિરાગ તબીબોને સાચવવા માટે મોંઘી ગિફ્ટ અને દારૂ પણ આપતો હતો. આરોગ્ય વિભાગના તબીબો સામે કાર્યવાહી થઈ શકે છે. ખ્યાતિ હોસ્પિટલમાં અગાઉ કામ કરી ચૂકેલા તબીબોની તપાસમાં મોટો ખુલાસો થયો છે. ખ્યાતિ હોસ્પિટલના 24 પૂર્વ કર્મચારીમાંથી 4 કર્મચારીઓના નિવેદન લેવાયા છે. ત્યારે ખ્યાતિ હોસ્પિટલમાં ગેરરીતિ ચાલતી હોવાથી અગાઉ અનેક તબીબોએ હોસ્પિટલ છોડી દીધી હતી. ક્રાઇમ બ્રાન્ચે ખ્યાતિ હોસ્પિટલના 4 પૂર્વ ડોક્ટર્સના 164 મુજબ નિવેદન લીધા છે.